નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નવા કુલપતિ ડોક્ટર ઉત્પલ જોશીએ ચાર્જ સંભાળ્યો. રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નવનિયુક્ત કુલપતિ ડોક્ટર ઉત્પલ જોશીએ વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે. તેમની નિમણૂક બાદ તેમણે યુનિવર્સિટીના તમામ વિભાગો સાથે સંકલન સાધી પોતાની નવી જવાબદારીઓ સ્વીકારી છે. છેલ્લા ઘણા સમયથી યુનિવર્સિટી ઇન્ચાર્જ કુલપતિના આધારે ચાલતી હતી. ડોક્ટર ઉત્પલ જોશીના આગમનથી યુનિવર્સિટીના શિક્ષક અને વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉત્કટ પ્રતિભા અને અનુભવી શૈક્ષણિક પાયાની માલિકી ધરાવતા ડોક્ટર જોશી નવા યુગના પ્રેરક નેતૃત્વ માટે તૈયાર છે. ડોક્ટર ઉત્પલ જોશીએ તેમની જવાબદારીઓ સ્વીકારતી વખતે જણાવ્યું કે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નવા કુલપતિ તરીકે મારી નિમણૂક એ એક ગૌરવની વાત છે. હું નવી પ્રતિબદ્ધતા અને ઉત્કટતાથી યુનિવર્સિટીના વિકાસ માટે કાર્યરત રહીશ. ડોક્ટર જોશીએ તેમની પ્રાથમિકતા વિશે જણાવ્યું કે, મારા કાર્યકાળમાં હું યુનિવર્સિટીના વિવિધ વિભાગોને વિકાસ અને પ્રગતિ માટે મહેનત કરીશ. નવા અભ્યાસક્રમો, વૈશ્વિક સ્તરે સંશોધન અને શૈક્ષણિક ગુણવત્તા સુધારણા માટે નવી યોજનાઓ અમલમાં મુકાશે. આ ઉપરાંત ડોક્ટર જોશીએ વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક સ્ટાફને સંવાદ અને સહકાર માટે હંમેશા તત્પર રહેવાનો આગ્રહ કર્યો છે. તેમણે યુનિવર્સિટીનો પ્રજ્ઞાસભર અને ઉર્જાવાન જમાવટ બનાવવાનો આભાર વ્યક્ત કર્યો છે.